સુરત હંમેશા વિવાદોમાં રહેનાર અને સોશિયલ મીડિયા ફેમ કીર્તિ પટેલ સામે સુરત કાપોદ્રા પોલીસ મથકમાં ખંડણીનો ગુનો નોંધાવવામાં આવ્યો છે. બિલ્ડર વજુ કરોડિયા દ્વારા કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ, વર્ષ 2017માં તેઓએ વિજય સવાણી નામના વ્યક્તિ પાસેથી વેલંજા ખાતે એક ફ્લેટની ખરીદી કરી હતી. જોકે સમયસર નાણાં નહીં ચૂકવતા ફ્લેટનો સોદો કેન્સલ કરવામાં આવ્યો હતો, પરંતુ વિજય સવાણી બિલ્ડર પાસે વધુ 7 લાખ રૂપિયા માંગી રહ્યો હતો. આ ઘટના પછી કોરોના અને લોકડાઉનની સ્થિતિ આવી જતા બિલ્ડર વજુ કારોડિયા નાણાંની ચૂકવણી માટે સમય માંગ્યો હતો, પરંતુ સમય પસાર થતાં વિજય સવાણીએ 7 લાખની જગ્યાએ 30 લાખ રૂપિયાની માંગણી શરૂ કરી દીધી છે, જે અંગે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. વિડીયો વાયરલ કરવાની ધમકીઓ આપી છે. નાણાંની ઉઘરાણી કરવા માટે આરોપી વિજય સવાણીએ સોશિયલ મીડિયા ફેમ કીર્તિ પટેલનો સહારો લીધો હતો. કીર્તિ પટેલે પોતાના સોશિયલ મીડિયા મારફતે વિજય કારોડિયાની ધાક ધમકી આપી હતી. ત્યારબાદ બિલ્ડરને તેણે સમાધાન માટે પોતાના ફાર્મ હાઉસ પર મીટિંગ માટે બોલાવ્યો હતો. ત્યાં વજુ કારોડિયાને જણાવ્યું હતું કે કોઈ મનીષા નામની મહિલા સાથે તેના અંગત પળનો વિડીયો છે, જે તે સોશિયલ મીડિયા પર વાયરલ કરી દેશે. આ ધમકી કીર્તિ પટેલ અને ઝાકીર નામના વ્યક્તિ દ્વારા આપવામાં આવી હતી. સાથે હની ટ્રેપમાં ફસાવી દેવા માટે રૂપિયા 7 લાખની જગ્યાએ રૂપિયા 2 કરોડની માંગણી કરાઈ હતી. ખંડણીનો ગુનો દાખલ થયો છે. આ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસ મથકમાં ઇન્સ્પેક્ટર મનોજ આસુરાએ જણાવ્યું હતું કે કોઈ મહિલા સાથે બિલ્ડરનો અંગત પળનો વિડીયો છે અને વિડીયો વાયરલ કરવાના નામે રૂપિયા 2 કરોડની માંગણી કરી હતી. ઝાકીર અને કીર્તિ પટેલ અને મનીષા દ્વારા આ માંગણી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં વિજય સવાણી નામનો ઈસમ પણ સામેલ છે. કાપોદ્રા પોલીસ મથકમાં ખંડણીનો ગુનો દાખલ કરીને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.